શેઠનો 2200-2500 રૂપિયા લે ટીપાવાના. પણ તમે તો જુઓ જ જુઓ હેડી. આ 2 વાર થઈ ગયા, હજી કોઈ શું નથી, પણ થોડા માપે હેડી એટલે કીધું પાછા કરાવવા જવા દે. એ મારો આમ છે અનુભવી માણસ હો પાછો હીરો.
એ તો અનુભવી જ હોય ને, એ બાજુ બધું એ જ હોય.
હા હા, મારે આપણે નોમે બીજું ને ધંધો બીજો નોમ ચાલો. એને બાપ વારીનો હીરો ધંધો ચાલે.
હા
મારો હારો ટીપે એટલે તું જુએ ને તારને હજી મારે 2 વાર થઈ ગયું કટરને, તો હજી કોઈ આ તો કટરમાં શું ખબર, હારું કટર મારવામાં તો કોઈ વાંધો ના આવે.
હા હા,
મારી શેપોટ ખૂબ ઉડે એટલે આખા ટ્રેક્ટરની પથારી પહેરી જાય. જોજીએ આ જોજીએ
આખું શેપટ શેપટ થયું પડું છે ને.
શેપોટ શેપોટ એટલે તને શું વાત કરું લ્યા. અને હું શું કહું, પણ તું આવશે ત્યારે મને એમ તો કે આ જો કાલનો છેલ્લો એક ઓર્ડર છે, પછી કોઈ ઓર્ડર આપણે લેવાની ઈચ્છા નહીં.
બોલ, તું ફોન કરે તાર. હા,
આખો દાડી ગયો ધોરા ધોરા કરે કટર.
એ સાચી વાત છે.
એટલે હું કાલ છેલ્લો એક ઓર્ડર પટાઈ અને જુનાડીએ ધોરાવા લીધું કટર. અને હું તને પાછી ફોન કર્યું કે આપણે હવે પેલું ગિરીશ કરવું હોય તો તારે ઓઇલ કરવું હોય તો કર. તું હાજુ પેલા ગેરેજ વાળા અહીંયા રહ્યો પર હોત તો શું થોત તારે?
અલા પણ સેટ ના થાય ને બધું, ખેતર ને હભાળવું ના પડે.
પગાર નતો શું હાલતા ચમ? હું આમ તો તમારો પેલો છોકરો ઓટો અપાળે એવો થાય, કશા કોમનું નહીં.
ઈ તો કોઈ કોમનું છે નહીં. ના,
તો એવડો મોટો શું 12મું ભણી રહ્યું તો હવે તો ચોક ધંધે લગાડો તો ચોક શેર થાય.
એને ચોક મેકવો છે હવે, ચોક કંપની હોય થારી કહેજો.
તું તો કંપનીમાં શું કહું, આ રહ્યું મારે ટ્રેક્ટર નતું લાવ્યું, તાર કહેતા હતા મને કે માણસો હોય તો કે મેલજો.
હા, હોવે. હા, એને શોરૂમ.
મેં કીધું સારું હેડો, પણ એન શોરૂમમાં પાલનપુર છે આમ તો, પણ આપણે લાકડી બીજું રાખે ને તો હેલું પડે.
હા,
આપણે શું હોય નજીકથી પાત્રા આવે ને, હા લાકડી ચાલે.
પાત્રા જાતા હતા.
ને પાલનપુર તો શું સાહેબ બધા મેન મેન હોય ને આપણે કોમ કરવું પડે હોય તો એકદમ ના ઘેર પર આવે અહીંયાથી આવે ને તો.
હા, હોવે.
એટલે હું એમ તો વાત કરું, અમે કહો પેલા આપણે સર્વિસ કરાવવાની છે ટ્રેક્ટરે, એમ હું વાત કરું કે એક પાલમાં છે ગામમાં કે ગ્રેજ્યુએટ છોકરો છે, પગાર તો એ તો આપણે સમજ છે ને, પગાર તો એ તો હા પગારનું લગભગ હીરો દાડે કેટલો કહેતા હતા ખબર, 12-13 હજાર કે અને કોક 2,000 કપાઈને આવી કે 10,000 જેવો સૂકો પગાર છે.
હા, અને પગાર કેટલો? હા, પગારનું કહેજો ને. હા, થોડો વતરાવડાવજો ને.
એ તો પણ એમાં આપણે જો એ ઓમ ચલો હાલે બધાને ખબર 10,000 જ હાલે, પણ આપણે ઘરના ઓળખીતા છે બધાને ટ્રેક્ટર 3-4 લવરાય કે મારું ઓળખાણ થઈ ગયું એટલે કે તમારે હોય તો કહેજો કે હું 2,000 રૂપિયા વધના હાલે.
હા હા હા,
બીજું શું
હા, હેડો, પૈસા હોય તો જોતા.
પૈસા તો મારે ભાઈ કાઢું કોમ છે પૈસાનું તો.
અરે
આજ હમણાં તરત એટલે ડીઝલ ભરાવાના જ પેલા પાંચ માજીને દીધા છે,
પૈસા જોતા હતા.
પણ શું કરું પૈસા કોઈ ઘણા પૈસા ને મારા પાસે
કેટલા?
30,000 રૂપિયા જેવા પડ્યા મારા પાસે, ઘણા નહીં.
કેટલા જોવો?
તો તું મારે ભાઈ મારે પેલું શું કરવાનું, આગલે ટાયર બદલાવાના હતા.
બસ આંજી ને હું
કેટલા દાડામાં માલજો?
મગફળી કાઢી નાખી.
મારે ભાઈ મગફળી તો હજી તારે ટાઈમ હજી ઉખાડી ને મારે હમણાં ટાયર બદલાવાનું થાય, કારણ કે કેમ ખબર આમ આમાં ટાયર છે ને આગલી વીક છે, પેલે રોડ બને મારા કપચી લાગી એક ભાગ તો ટોસું ઉલાડી ગયું હતું, એ વગર સારું ચાલે ના.
હા, એટલે
પણ તું હટ કરતો હોય તો હું તને આલું ક્યાં, મતલબ 2-3 દાડામાં વાયદે હાલતો હોય, અઠવાડિયાની અઠવાડિયું ચાલે આમ તો, અઠવાડિયું અઠવાડિયું 10 દાડામાં કોમ ના, અઠવાડિયું કહેતો તો હું હાલું, 100 દાડામાં હાલજે.
સારું હેડ, અઠવાડિયું 10 દાડા માન. સારું હેડ, ચોકથી કરીને આનજો હું.
હા હમણાં લ્યા પેલા ભાઈ તમે 2 વરના હિસાબ કર્યો તો 30,000 આવ્યા હતા, એ તને પેલા આલુ રાજુ. પણ હું શું કહું, હું પૈસા તો આલું ખરી, પણ હું કોઈને એમને એમ હાલતો નહીં પૈસા, તો બધે વ્યાજ લઉં.
હા, તો કેટલું
30,000ના લગભગ લો ને 10% લો એટલે 3,000 રૂપિયા થાય, 3,000 રૂપિયા થાય.
વધારે? સારું હેડો,
પણ તમારે તો કેટલા દાડા લેવાના છે? 100 દાડે ને?
અઠવાડિયું.
હા હાડો અઠવાડિયું, અઠવાડિયાના 1,500 રૂપિયા જ લેજો વ્યાજ.
સારું હેડો.
આમ તો હું વધારે લઉં, પણ તમે ઘરના છો એટલે ભાવ ઓછા લઉં, ગણી લેજો પાછા પછી કહેતા ના.
ના ના, ગણવાનું નહીં.
ગણી લો ગણી લો, પછી વળી ખોટું આપણે તમારે ભૂડાકૂટ થાય એમ કરતા કીધું પછી વાયદો તોડતા ના હો મારે ભાઈ.
સારું.
પેલો કેટલા છે 30,000 આપી દેજો ને પેલું વ્યાજે આવી દેજો ભાવ પછી ટાયર કીધું બદલાવું છે મારે.
હા
અને તમે શું કહું, દુકાને બીજા જઈને આવ્યા
હા. ના.
તો દુકાને લ્યા પેલા અહીંયા મારે પડ્યું હતું સ્ટેરિંગનું પેલું કવર આવે ને, સ્ટેરિંગનું કવર આવેલું પડ્યું છે પેલા મૂલ્યો કે અગ્નાજી, અહીંયા અમારું પેલું સ્ટેરિંગનું કવર આવેલું પડ્યું, ટાઈમ જ નથી મળતો ને રોડે જવાનો.
ઓવે. હા, કેમ દુકાને? ઓવે. સારું હેડો, હું જાય એટલે તો આવ્યું.
એવું જાય ને તો મને ફોન કરી અને એમ કહેજે કે એની કીધું નાથે કે હાલવાનું તને સ્ટેરિંગનું પેલું આવે ને હીરો અને ઓ બૂંચ છે ઓમ ઓ છે ને હીરો ઓમ હીરો કે તને આલજી કે પૈસા તને કે હું પે કરી નો.
હા, સારું હેડો.
હો જા.
ઓ ના, હું દઉં.
હા જા. પણ આમ તો આય, આ પૈસાની તાર જરૂર કેમ પડી લે
શું પૈસાની ફોન લાવો છોકરાને.
કે ને તમારે છોકરાને કેમ ફોન લાવો? તમારે હજી તો બાર હું ભણી રહ્યું છે, ભણવા જો ભણવા જો ને કે નહીં ભણે છોકરું પાછું ફોન લઈને આલશો
અલ્યા પણ લઈને આનું તો હીરો જાતો રે ઘર છોડી.
ચો જાય જવા જો પરો શોખ મળતું અમે ચો કોણ મારો બા ખબર ના જઈએ.
પછી ચેડે વધુ છે એકલો.
અલ્યા ચોક વધતો તું એવા સડાવા ના હોય મોટે, તમે સડે સડે ને છોકરાને બગાડ્યા છે તારી.
સારું હેડો.
અને તમે તાર ભાઈ કેમ બને ને ફોન ફોન ના લઈને આલવાનો, એ તો માથે સડી જાય પાછા.
સારું હેડો. એટલે તમે છો ફોન વાળા?
હા
આવરા એવું છે કહો.
ફોન જો ખાલી અડધો સફરજન વાળો છે.
અડધા સફરજન વાળો. એટલે આ છોકરો કહેતો હતી જ છે આ તો.
હા, હીરો છે ને તાર તમારો છોકરો કહેતો હતો હીરો જ.
અને કેવું છે કહો.
રેડી. અમારે તો સારું, બીજું શું હોય? અમારે તો આજ આખું આખું પેકેટ લાવી દો. સો લાયા હતા સ્કીમમાં, બધાને આલ્યા છે, એટલે બધા ફટાફટ લઈને જ જતા રહ્યા. એક રાશા લાસ્ટ વધ્યો એમ કીધું મારા છોકરા બધે લઈ ગયું, પણ તમે આ એટલે હવે તમને આલવું જ પડશે. એટલે હવે બોલો, એટલે તમને હવે આલવો જ પડશે, નકર આમ તો મારે લઈ જવાનો હતો.
ના ના, મારે જોતો હતો એટલે. તમે તો કાયમીના ધંધાવાળા, તમે જ લાવો છો.
આમ અમારે લાવવો યાર. એટલે તમારે જોતો હતો મોબાઈલ.
ઓવે.
અરે ઓની કિંમત છે જેટલી ખબર?
હ.
ઓની કિંમત છે 35,000 રૂપિયા છે.
35,000 ના હોય.
35,000માં બધાને આલ્યા જ નહીં યાર, 35માં જ આલું હું.
28,000 રાખો.
અલ્યા એ તો મારે શું પડે, આ તો મારે નુકસાનમાં આવે ફોન.
ના ના, એટલા ના.
ના કોમ આવે ને વાત અંદર એ તો બધા તો એમને મળતા છે, અંદર સિમ નોખેલું છે, સિમ કાર્ડ, એટલે 35,000માં આલો.
હા. સિમ કાર્ડ નું અમારે શું કરવું છે?
અને પણ અંદર નોખેલું છે અને વધતા 4 મહિના નેટ મફત આવશે.
સિમ તો હું લાવી. એવું છે? તો મારે કરાવવું નહીં પડે.
હા, તો 4 મહિના મફત નેટ આવશે અને અંદર કાર્ડ નોખેલું એટલે 5G પકડાય. હવે 5G phone છે તારું, અડધું સફરજન એટલે 5G જ કહેવાય.
5G phone છે? એવું?
હા,
મને તો ફોનમાં ખબર નહીં પડતી પાવે.
તો 35,000નો ફોન છે તો તમારે બોલો જોતો તો આલી ગયું, નકર ભાઈ પટી ગયું.
હા.
ભાઈ કહેતા ના નતું કીધું.
છેલ્લે 26 આનું.
26 તો ના પોહાય એમ તો અમારે નુકસાનમાં હેડ જ ના કોમ આવે ને વાત કરે.
એવું જ ના હોય લે.
તમારા ની મારા ની મૂકું એટલા જોતા જ કહેજો, નકર ભાઈ કહેતા નહીં.
કેટલા?
30,500.
હા, 500 ની આનું ઉપર લે.
અલ્યા એવું ના હોય પછી તો.
છેલ્લે 30 આનું.
હા હેડો, 30માં લઈ ગયા ને. હવે તમારો છોકરો અમે
ઓમે મારો છોકરો રોવે છે કે?
એ તમે એ તમારો છોકરો કેમ રોવે એટલે ખબર ના પડે.
એટલે છોકરાને બદલે જ લેવા આવ્યો.
ના હોય,
કીધું મગફળી વેચીને લઈ આનું, તો ના મને એટલે ના મને કે ઘર છોડીને જાતો રહું.
ના હોય, આવા છોકરા હાલ થઈ ગયા. મને તો મને ખબર પડી જ છે. આવી તો મારે મારા છોકરાને ચેકિંગ કરવી પડશે કેવો છે, એમ થોડી લાલચ બાલચ બધું ચેક કરવું પડશે.
ચેક કરજો ને કે આવું થાહે મારું કોડી.
બસ આજે લ્યો હેડો, લાવો 30,000 થઈ ગયા.
લો,
હવે અરે રેડી હો, રેડી તમારે 30.
ફોન ચેક કરવા જોઈએ.
હવે મારા કોમ પૂરું થઈ ગયું. હવે હું નીકળું મારા હવે.
ફોન તો એટલે જોરદાર છે.
હવે કાલ વળી બીજા લઈને આવી ડુપ્લિકેટ ફોન. હવે ડુપ્લિકેટ હતો એટલે હવે નવા લઈને લેતા આવું.
કાકો
ચો હેડો છોકરા.
મારા દોસ્તાર ઘરે આવ્યો હતો તો હીરો કે માર ઘરે આવી ગયો, ઘરે હેડ્યો.
હવે પછી
તે ફોન લાવ્યો કે ના લાવ્યો?
આ લાયો,
કાકા આઈફોન, વાહ કાકા વાહ.
આ જ છે ને સફરજન વાળો.
કાકા તઈ પહેલી વાર મારું સપનું પૂરું કર્યું હો. મારા સપના હાસુ કુતે ભાગીદાર તમે કેવો હો. પણ આ ફોન મને જોવા જ જોવો છે, બેહો હોય સો એટલે થોડીક વાર ઘરે મરે જ પછી હું મારા દોસ્તારના ઘેર જઈને આવું, બધાને બતાવું ફોન.
કાકા, તો ચાઇનાનો ફોન છે.
કયો ચાઇનાનો?
આ તો ડુપ્લિકેટ ફોન છે કાકા.
ફોનમાં મને તો ખબર પડે છે.
તો કહું તો આ ડુપ્લિકેટ ફોન છે, આ તમે લાવ્યો ચોથી?
આ તો લાવ્યો છે એક જણા પાસે.
તો તમે એ શું એવું કર્યું? આ તો ડુપ્લિકેટ કોઈ દી ભાળો. આ કોઈ એપ્લિકેશન આવી, યુટ્યુબ યુટ્યુબ આવે કોઈ?
ના લ્યો, ના હોય.
આ બધું ચાઇનાનું છે. તો તમે કેમ આટલા આ ફોન?
એક જણો હતો ભાઈ, મેં તો ફોન જોતો હતો, એ કે મારા પાસે છે ને.
હા, તો ભાઈ
એ તો આનજી
લો, તારી અમે લૂંટી ગયા. હ, પણ હવે કરી
એ કે એ તો 35,000 કહેતો, છેલ્લા 30,000માં લઈને આવ્યો હું.
તારી 1000 રૂપિયા લ્યા ફોનના.
ઓવે,
એટલે મારો ચોક દઈને મારો. કાકા, તમે મારથી મોટા છો પણ કોઈ ખાતાની ખબર પડતી છે નહીં.
ખબર પડતી હોત તો શું હતું, આવો લઈને આવો.
તો હું તમને શું કહું, અમે લૂંટી ગયા આપણે.
શું? હા,
એટલે હવે હું શું કરે ખબર હે? આપણું મોઢું નિરમા આ બધું ધોઈ નાખો
તમે
તો સોખા થાય ને તો કોઈ દેખાય નહીં ને. મોઢું અત્યારે મારું ઉતરી ગયું ને તમારું ઉતરી ગયું હોય. નિરમા આ બધી કરે છે ને ધોઈ નાખો. અમે આ ફોનમાં શું કરે ખબર હે? તમે મને આલજો 5000 રૂપિયા, આમાં ઇન્ડિયાની સિસ્ટમ નખાઈ પડશે. બાકી એ વાત છે, ખમાન મજા આપણે કદી થાહે.
નહીં.
એટલે હેડો તારી કરી.
અમારા બહાણાવાળા પરિવારની ખાસ ફરમાઈશ છે ત્યારે. એ લોકો પૂછે હવે કોણ બહાણાવાળા જોડે? લોકો પૂછે હવે.